સીતારામ બધાને, સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. તો આજે છે શુક્રવાર અને હવે આવતા શુક્રવારે તમારે ફરી પાછો આપણો વ્લોગ આવશે, કેમ કે શનિવારે હું કાંઈ પણ પાર્સલ કરું, આજ શુક્રવારે પાર્સલ થાય ને એને શનિવારે મળશે. હવે શનિવારે પાર્સલ કરું ને એને દર રવિવારે રજા હોય એટલે સોમવારે મળે છે, જે સોમવારે મળશે નહીં, કેમ કે સોમવારે દિવાળી, પછી વચ્ચે જે એમને એમ આપણે ખાલી એમને એમ જગ્યા આવી છે ને પછી બેસતું વરસ ને ભાઈ બીજની કન્ટિન્યુ રજા આવે. ફરી પાછો શુક્રવારે વ્લોગ આવશે. આપણે ઘરેથી કરીએ છીએ તો હું ઘરે જ છું. દિવાળી છે તો પણ કોઈને પણ ઘરે આવીને, કોઈની ઘરે કોઈ મહેમાન આવ્યા હોય ને આવવું હોય તો પણ છૂટશે તમારે આવવાની. ફોન કરી અને તમે આવજો, હું ઘરે જ હોય. તો આખી સાડી ને સાંધા સાડી બેયમાં મિક્સ છે, બધી સાડીનો અલગ અલગ ભાવ છે. અને જે આટલા દિવસના સેલના વ્લોગમાં નથી આવી અને એમ જ થયું કે આ બધી આપણે હજી આજે સેલમાં બતાવવી, એ જ સાડી આજે લઈને આવી છું. આ આખી સાડી છે, 350 રૂપિયા ભાવ છે. અલગ અલગ સાડીનો ભાવ છે, જેવી સાડી મૂકી એવો ભાવ કહેતી જઈશ એટલે તમને કંઈ કન્ફ્યુઝન થાય નહીં. સેકન્ડ આવશે, બ્લાઉઝ નથી ને પાલવ છે. જો આ રહ્યો, આ પાલવ 5.5 મીટરની સાડી છે, પાલવ છે, ઝેરી લીલો કલર છે. આખી સાડીમાં લાઇનિંગ આવશે. આપણે આ જે એક દિવસની ઓફર હતી તે દિવસે મૂકી હતી એ જ રીતના છે ને સેકન્ડ આવશે, જે સેકન્ડ તમારે આ રહ્યું જો, એ તમારે ફોલમાં કે નીચે કે 5.5 મીટરની છે તો કાપીને પણ થઈ જશે. 350 રૂપિયા આખી સાડી છે ને બ્લાઉઝ નથી, ભાવ છે. દરબારી સાડી છે, જે બધું મિક્સમાં નીકળતું હોય ને એમાં મારી આગળ ક્યારેક ક્યારેક આખીયું પણ આવે છે. આપણે દરબારી 150માં જ આપીએ છીએ, આખી પણ 150 જ રૂપિયા ભાવ છે. જો કોઈ પણ બહેનોને સાંધો ન કરાવવો હોય તો 150 રૂપિયા જ છે આ સાડીનો ભાવ. એકદમ મસ્ત દુધિયા કલર છે, આખી સાડી છે. 150 રૂપિયામાં બતાવી, 350માં બતાવી. કાળી સાડી છે, 250 રૂપિયામાં આખી છે. કેમ કે અલગ અલગ વેરાયટીમાં જે બધું આજે મિક્સ લઈને આવ્યા છે, આખી ને સાંધો તમારે જે રીતના જોતી હોય. બ્લાઉઝ પણ આવશે, પાલવ આવશે ને આખી સાડી છે, કાળા કલરની છે ને પાલવ છે. આ રીતની ટપકીમાં તમને બ્લાઉઝ મળી રહેશે. અત્યારે સાડીમાં અવેલેબલ નથી. આ પણ આપણે આખી સાડી છે, 250 રૂપિયા, અલગ અલગ ભાવ છે. આ પણ સેકન્ડ આવશે. સેકન્ડ તમારે આ પાલવ છે એટલે પાટલીમાં વયું જાય, સહેજ એક તમે રફ કરાવી લ્યો એટલે તમને ક્યાંય ન બતાય.
બ્લાઉઝ પાલવ આવશે ને 250 રૂપિયા ભાવ છે. આખી સાડીમાં પટ્ટી પણ આવશે, એટલે ઓટેલું આવશે બધુંય. છેડોને પીળી છે, ટીપકીવાળી લેરિયું છે, 250 રૂપિયા ભાવ છે. આ રહ્યું જો, આ બ્લાઉઝ છે. આ રીતના આખી સાડીમાં ટીપકી આવશે. એકદમ ઘાટો કાચો પીળો કલર છે. આખી સાડી છે. બ્લાઉઝ પાલવ બધુંય આવશે. 400 રૂપિયા ભાવ છે. જો આ બ્લાઉઝ છે ને પાલવ છે, તમને બ્લોગમાં દેખાશે જ. પછી ફોટા મોકલવો અને કેવું એના કરતાં બ્લોગમાં આપણે કહી દેવું સારું. જો ફૂલ મોટી સાડી છે ને પાલવ છે. આ પાલવનો ભાગ તમે અહીંથી કાપી નાખશો એટલે એકદમ સરસ વેરાયટીમાં પાલવ થઈ જશે ને ડાઘો તમારે દેખાશે નહીં. પાલવ કાપી નાખજો. આનો ભાવ તમારે 400 રૂપિયા રહેશે. કેમ કે તમે અહીંથી પણ પાલવ કટ કરી નાખો આ રીતના, એટલે તમારે વયું જાય પાલવ કટિંગ. બાકી સેકન્ડમાં જે આપણે માલ મંગાવ્યો તો એ જ છે, પણ આમાં સેકન્ડને ડાઘો આવ્યો છે ને ગાળા બોર્ડર છે, લીલી અને મરૂન. રખાવીને જવાબ ન દે ને પછી અમારે આવી જ રીતના બ્લોગમાં મૂકવી પડે, નકર હારે જ બધુંય આવી જતું હોય. એટલે તો અમે રેડ્યું નાખતા હોય કે તમે રખાવો ને તો અમને પેમેન્ટ કરી દ્યો, તો તમારું પેમેન્ટ કન્ફર્મ થઈ જાય. આપણે 2 દિવસ પહેલાં જે 500માં બે સાડી હતી ને એ જ ટાઈપના આ છે. આ સાડીમાં અંદર અમુક જગ્યાએ છાપણી સેજ ઘસાઈ ગયેલી એવી છે, એટલે આનો ભાવ સાંધો સાડી છે ને 250 રૂપિયા છે. આમ ખબર ન પડે, પણ આપણે તમે લ્યો પછી તમારા હાથમાં આવે ત્યારે તમને ખબર પડે. અત્યારે તમને વ્લોગમાં ન પડે, એની કરતાં તમને કહી દેવું સારું. તો મસ્ત મજાનું બ્લાઉઝ પણ છે અને આ રીતના લેરિયાની આખી લાઇનિંગ આવશે. જો સીધો ભાગ છે, તમને વ્લોગમાં દેખાશે, જો ચમક જ આવશે આ રીતના. મને એવું લાગે સેજ સેજ પ્રિન્ટ, આમ એવી પ્રિન્ટ જ છે, ઘસાઈ ગયેલી નથી, સેજ અમુક જગ્યાએ આમ ઝાંખીને ડાર્ક ને એ રીતના. એટલે આનો ભાવ આપણે 250 રૂપિયા છે. ડિજિટલ પ્રિન્ટ જે આપણે 1000માં છ સાડી કરી હતી, કેમ કે છ છના જ પીસ બધાએ લીધા, કોઈએ એક પીસ એક જ નથી લીધું. જેનું એક પીસ છેલ્લું છ છમાં જોડી થઈને ચાર વાર છ છ પીસ થયા, એક વાર ત્રણ ને એક વાર એક, બેને તો ભેગીથી કેટલી સાડી બે ત્રણ વાર પાર્સલ આપણે ભાવનગરથી કર્યા છે. તો આપણે એકદમ મસ્ત ફ્લાવરમાં ગુલાબી કલર છે. હવે 1000માં છ હતી એટલે સાથેનો ભાવ હતો ને એમાં એક લ્યો તો 200 હતા. અત્યારે મારી આગળ આ છેલ્લું જ પીસ પડ્યું છે, એટલે 150 જ રૂપિયા ડિજિટલનો ભાવ છે. આજના બ્લોગમાં તમારે કોઈ પણ સાડી જોવે ને ગમે બે આવશે, ફોરી લેશો તો ત્રણ આવશે. તમે સાડી કરશો ને પછી કુરિયર ચાર્જ હું કહીશ. તો ગુલાબી એમાં પ્લાલો પણ બ્લાઉઝ પણ આવશે. તો એનું મસ્ત મજાનું બ્લાઉઝ છે ને ગુલાબી કલરની બોર્ડર આવશે.
પાતળા એવા કોઈ પણ બહેનો હોય ને એ આ સાડી પસંદ કરે તો વધારે સારું. સાંધો સામો આવે છે, સાંધો જોઈન્ટ છે ને મારે રિટર્ન એવી છે. તો જો આ અવળો જ ટુકડો આવે ને એટલે આમ ફેરવીએ તો આપણે સાંધો સામો આવે જાય. એટલે 150 જ રૂપિયા ભાવ છે. રનિંગમાં પહેરવી હોય કોઈને પણ તો આપણે સેલ કર્યો છે એટલે સેલમાં આપણે પછી હું બ્લોગમાં કહીને જ સાડી આપું છું, એટલે ખોટી રિટર્નની કાંઈ ઝંઝટ ન તમારે રહીએ કે ન મારે રહીએ. જેવો જેવો હોય એવો આપણે કહી દઈએ. જો આ રહ્યું સરસ મજાનું, એમાં બ્લાઉઝ પણ છે. તો આ મલ કોટન છે, આખી સાડી 300 રૂપિયામાં. જે વચ્ચે મેં તમને કીધું હતું ને બધી સાડી વેચાઈ ગઈ છે, એક જ પીસ રહ્યો છે. મેં બધું છેલ્લે એક દિવસ માટે બધું મિક્સમાં રાખ્યું હતું. એ હશે જેવું ગળેલો હશે જ ભાગ આવે છે ને એને હિસાબે આખી સાડી છે માત્ર ને માત્ર 300 રૂપિયામાં. આપણે એનું બ્લાઉઝ છે અને પાલવ છે. મલ કોટન 300માં ક્યાંય મળતુંય નથી ને આવતુંય નથી, મારે પણ માલમાંય નથી આવતું, પણ સેજ સેકન્ડને હિસાબે આપણે આને આખી સાડી 300 રૂપિયામાં આપી જ દેવાની છે. હવે ઓઢણા કરવા હોય જો કોઈ પણ બહેનોને તો એની માટે આ સાડી છે, પહેરવા માટે નથી. અને શું કરવા નથી એ પણ કહી દઉં. પીળી સાડી છે, ઓઢણા કરવા હોય તો 150 રૂપિયા ભાવ છે. આખી સાડી લઈ લેવાની, કોઈને જોતી તો 150 રૂપિયા. કોઈને કાંઈ બનાવવું હોય ને યલો પીળા કલરનો શોખ હોય તો પણ છૂટશે. કેમ કે વાં છે ને પાંદડા જે છે ને એ આમાં દિલના એક આવ્યા, તમે જોઈ લ્યો વ્લોગમાં જ ચાલુ એ ચાલુમાં તમને આઈડિયોનો અંદાજ આવી જાય. બેન દગો કરીને હાડીઓ કોઈને દીહે નહીં, પછી કાલે સવારે બેન આમાં તો આ હતું અને આ નીકળ્યું. જો આમાં જે રીતના પાંદડા છે ને એ રીતના આમાં આપણે નથી. એટલે ઓઢણા માટે કે કોઈને જોતી હોય તો માત્ર ને માત્ર 150 રૂપિયા ભાવ છે. જો આના પાંદડા લાંબા અને આના એકાવાળા, આપણે નાગરવેલનું પાંદ આવે એ રીતના પાંદડાની ડાળવાળા છે, ઊભા ને ટૂંકા. તો અને બેયનો ભાગમાં પણ ફેર આવશે થોડો ઘણો. ફ્લાવરમાં ઘાટા ફૂલ આવશે ને અહીંયા પાંખા ફૂલ આવશે ને બ્લાઉઝ છે. ઓઢણા કરવા હોય બહેનોને કાપડું પણ ગમતું હોય કરવું તો 150 રૂપિયા પીળી સાડીનો ભાવ છે. તો જલ્દીથી નીચે આપેલા નંબર ઉપર તમે મેસેજ કરજો. અને હવે આપણે ફરી પાછા તહેવાર કરીને મળશું. તો દિવાળી આવે છે તો એડવાન્સમાં મારા બધાય સબસ્ક્રાઈબર મિત્રોને, મારા બધાય કસ્ટમરને હેપી દિવાળી અને આવનારું વરસ તમારા માટે એકદમ સુખી ને શાંતિથી લઈ આવે અને ફરી પાછા નવા બ્લોગમાં નવી વેરાયટી સાથે અને અવનવી વેરાયટી સાથે મળીશું. ત્યારે એક ખુશખબરી બીજી પણ આપવાની છે, એ પણ હવે આપણે ફરી પાછા આવશું ત્યારે ફેસ સાથે આવીને આપશું. દિવાળી પછી હવે આપણે ઘણા બધા બહેનો મને કહેતા કે બેન, તમારો ફેસ નથી આવતો, ફેસ તમારે તો માલ લેવાનો હોય બેન, ફેસનું તો કાંઈ ન હોય. પણ હવે ઘણા બધા બહેનોને ડિમાન્ડને કસ્ટમરને ધ્યાનમાં રાખીને દિવાળી પછીથી હવે આપણે એ જ રીતનો વ્લોગ બનશે, જે રીતના તમે કીધું હતું એ રીતના. તો મળશું પાછા. એડવાન્સમાં બધાને હેપી દિવાળી, જય માતાજી, આવજો.